દિયોદર કામધેનું હરિભક્તિ મહોત્સવમાં શાલિગ્રામ તુલસી વિવાહ પ્રસંગ યોજાયો. શ્રી ગજાનન ગૌ સેવા આશ્રમ આયોજિત શ્રી ગૌ ગોવિંદ ભક્તમાલ કથાના ચોથા દિવસે ભક્તિમય માહોલ બન્યો. પરમ સદરે પદમેડા મહારાજ શ્રીની મંગલ કૃપાથી દિયોદરની ધન્ય ધરતી ઉપર પૂજ્ય ગોમાતા અને ગોપાલ કૃષ્ણ પ્રભુના ભક્તોની દિવ્ય ચરિત્રની ગાથા બ્રહ્મચારી પરમ પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજે વ્યાસપીઠ પરથી જણાવ્યું હતું કે સંત ક્યારે કોઈની પાસે પોતે કંઈ લેવા માટે નથી જતા, પણ તે આપવા માટે આવે છે.
લાલા કે अच्छो ब्याह क्या होवे,
માંગે તો તે પોતાના માટે માંગતા નથી, ગાયો માટે અથવા બીજા માટે માંગે છે. પ્રભુની પ્રાપ્તિ પ્રેમથી થાય છે, પ્રેમ વિના પ્રભુની પ્રાપ્તિ થતી નથી.
ब्याह क्या होता है, विवाह क्या होता है?
સંતોને જ પ્રભુના દર્શન થાય છે. પ્રભુ હૃદયમાં પ્રેમ પ્રગટ થાય તો જ પ્રભુની પ્રાપ્તિ થાય છે.
લાલા વિવાહ એસો હુએ.
ચતુર્થ દિવસે શાલિગ્રામ ભગવાન તુલસી વિવાહ પ્રસંગ યોજાયો, જેમાં જાન આવી અને મામેરું પણ ભરવામાં આવ્યું.
લાલો છોટો હતો, નાનો હતો, એને ક્યારે કોઈ લગ્ન જોયા નતા એ પહેલા. લાલા લગ્ન જે છે ને એમાં એક એક બાઈ એની સાથે વિવાહ થાય.
કથાના ચોથા દિવસે સમગ્ર કથા મંડપ જય ગૌમૈયાના નામથી ગુંજી ઉઠ્યું અને ભક્તિમય માહોલ બની ગયો. આ પ્રસંગે રામરતનજી મહારાજ ટેટોડા ગૌશાળા, બનાસકાંઠા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, ધનેશ્વરભાઈ શાસ્ત્રી સુરાણા, શંકરભાઈ શાસ્ત્રી એટા, રઘુભાઈ શાસ્ત્રી સુરાણા સહિત સાધુ સંતો મોટી સંખ્યામાં ગૌપ્રેમી ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ લઈ રહી છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
જગત જનની ગૌ માતા કી જય. તો કૃપાનાથ નાભાજી મહારાજે અનેક ભક્તોના ચરિત્ર ગાયા છે. આ આપણે ભક્તમાલ કથામાં ભક્તિમતી મીરાબાઈના ચરિત્રની આપણે વાત કાલે પ્રારંભ કરી છે. હવે ખૂબ ધ્યાનથી સાંભળજો હો. આજે મીરાબાઈ છે ને એ કળિયુગમાં એ મેડતાની ધરતી પર પ્રગટ થઈ છે.